જય સ્વામિનારાયણ, કેમ છો બધા? બધા મજામાં જઈશો ભાઈ? મજામાં જો ને આપણા વિડીયો જોતા હોય મજામાં ના હો તો હવેથી આજથી Vlog આપણા ડેલી ચાલુ થઈ ગયા છે. અને આજે વિડીયો છે આપણા સ્પેશિયલ જે મ્યુઝિક માટે, જે આપણા મ્યુઝિશિયન અને આપણા ગાયક સિંગર બધાએ આપણે બધાએ મુલાકાત લેશું. તો તમે વિડીયોને એન્ડ લગન જોજો, બહુ મજા આવવાની છે. તો અત્યારે આપણે જે મ્યુઝિક રૂમમાં જઈએ છીએ તો અહીંયા બધાએ આખી ટીમ ઊભી છે, આપણે એને એક એક પ્રશ્ન પૂછશું. તો મિત્રો, આપણે આવી ગયા છે જે મ્યુઝિક રૂમમાં. તો આપણે આ સામે છે સરગમની ટીમ. તો આપણે આ બધાને વાર્તાલાપ કરી અને તમે વિડીયો એન્ડ લગન જોજો, આપણે બધાની હોબી અને બધું પૂછશું. તો લાઈક કરી નાખજો નવા હોય ને ચેનલમાં નવા હોય તો લાઈક કરી નાખજો અને વિડીયો ગમે તો શેર કરીને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને હાલો આપણે હવે એક એક ટીમની મુલાકાત લઈએ બીજી. તો મિત્રો, આપણે આવી ગયા છે જે મ્યુઝિકના રૂમમાં અને આપણા ત્રણ મોનિટર બેઠા છે. તો આપણે એને વાર્તાલાપ કરી અને બધું પૂછી અને પૂછતાછ કરી. તો ભાઈ, તમારું નામ શું છે?
મારું નામ છે અઘાર યુગ.
તમે શું કરો છો અહીંયા?
ગાવાનું શીખવી.
તમે શું શીખડાવો છો સ્ટુડન્ટ?
આ બધાને ગાવાનું શીખડાવી.
તો આ છે એની ટીમ જે સિંગિંગ કરે છે અને મ્યુઝિક ટીમ તમારી છે ને? તમારું નામ શું છે?
દેસાઈ દેવ.
તમે શું કરો છો અહીંયા?
પિયાનો વગાડ.
પિયાનો વગાડે. તો ભાઈ પિયાનો વગાડતા શીખડાવે છે. અને આ બધા જોઈ લો, તમે જોઈ લો આ ટીમ છે. અને આ ભાઈને આપણે, તમારું નામ શું છે ભાઈ?
કાતરિયા બ્રિજ.
તમે શું કરો છો અહીંયા?
ગાવાનું શીખવાડું બધાને.
ગાવાનું શીખડાવે. તો મ્યુઝિક ને સિંગિંગ આપણે આ જ રૂમમાં થાય છે અને અડધી ટીમ આપણી બહાર બેઠી છે એમ ને, બાજુના રૂમમાં.
હા, બાર.
તો આપણે એને એની પણ થોડીક વાર્તાલાપ કરીને એને બધું પૂછતાછ કરી પછી આ લોકોને આપણે ટેલેન્ટ જાણી કે શું શું શીખ્યા છે અહીંયાથી. તો મિત્રો, આપણે આવી ગયા છે રિધમ ટીમમાં અને હવે તમે એના વિદ્યાર્થી જોઈ લ્યો, આ બધા મ્યુઝિશિયન છે. અને આપણે એના મોનિટર થોડો વાર્તાલાપ કરી અને છોકરા થોડીક જાણકારી લઈ. તો હાલો આપણે એના મોનિટર. તો ભાઈ, તમારું નામ શું છે?
સાવલિયા દેવા.
તમે અહીંયા શું કરો છો?
Musician artist.
તમે તમારું નામ?
મ્યુઝિશિયન આર્ટિસ્ટ ડાભી હર્ષ.
તો અહીંયા બધા છે ને મ્યુઝિશિયન છે, તબલા વગેરે બીજું તોલ તબલા બધું વગાડ.
ઢોલ, ઢોલકી, ઓટોપેડ.
તો મિત્રો, હવે ને આપણે મ્યુઝિશિયન હારે વાત કરી થોડીક વાર. જો અત્યારે નાના નાના છોકરા વગાડવા માંડ્યા છે અને આ ભાઈ શીખડાવે છે. તો ભાઈ થોડુંક વગાડીને અમને બતાવી દો. હાલો ભાઈ, તમે હતા આપણા મ્યુઝિશિયન. તો એકવાર આપણે બધા એક ધારા લલકારી, હાલો બધા એક ધારા ચાલુ કરો.
તો મિત્રો, અહીંયા છે આપણા સિંગર બધા ગાયકો. તો આપણે એને થોડીક એને ભાઈને જાણકારી લઈ લઈએ. આપણે જે ગાયક છે એ ભાઈ અત્યારે ગાવાના છે. તો ભાઈ, તમારું નામ શું છે? તો એક એને નાનકડું તમે ગીત લલકારો અને વાહે આ બધા તમે જેલ જો જરીક ભાઈની વાતને, અને હાલો ચાલુ કરો.
ગુરુના ચરણમાં મારે કાયમ રે દિવાળી. ગુરુના ચરણમાં મારે કાયમ રે દિવાળી. કદી એ નાવ ભાડી સંતો રે ના અંધારી. ફટક રે ફટક મેં તો ફોડ્યા રે ફટાકા.
તો મિત્રો, આપણે સિંગિંગની ટીમ જોઈ, આપણે મ્યુઝિશિયનની ટીમ જોઈ, હવે આપણે તબલસીની ઢોલકની ટીમ જોઈ. તો મિત્રો, આ છે આપણી ઢોલકની ટીમ. આપણે પેલા જોઈ જ લીધું ને આપણે પેલી મુલાકાત લીધી હતી. હવે એક નાનકડો સુર લલકારે છે ઢોલ. તો મિત્રો, આ હતા આપણા સિંગર, આપણા ગાયકો અને આપણા મ્યુઝિશિયન. હવે છે આપણું ઓપરેટિંગ સિસ્ટમ અને આ ભાઈ એને ઓપરેટ કરે છે. તો ભાઈ, તમે તમારો એક્સપિરિયન્સ જણાવો.
અમારો એક્સપિરિયન્સ છે કે આની અંદર આપણે જેટલા રેકોર્ડિંગ કરીએ છીએ, જે સોંગ બનાવીએ છીએ, તેને યુટ્યુબની અંદર અપલોડ કરીએ અને અહીંયા બધું રેકોર્ડિંગ અહીંયા જ થાય છે.
તો મિત્રો, આપણે બધાએ અલગ અલગ મુલાકાત લીધી. હવે આખી ટીમ આપણે ભેગી જ છે, તમે જોઈ શકો છો. હવે એને એક ગીત આપણે એને બધાય થકી એને વગાડશું ને ગાશું અને તમે સાંભળજો. આપણે ગાયક ભાઈ છે, ઢોલ વગાડશે અને આ સાઈડ કેસીઓ ની બધું વગાડશે અને તમે એને શાંતિપૂર્વક સાંભળજો, બહુ મજા આવવાની છે. આખી ટીમ ભેગી છે એટલે. તો હવે ચાલુ કરીએ, હાલો.
મારી કરો નાથ મારો રાજા રણ.
છોડ છે, એને મને માયા લગાડી રે. એને મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
તો મિત્રો, આ હતી આપણી મ્યુઝિકની ટીમ, સિંગિંગની ટીમ. હવે તમે ટીમ તો જોઈ શકો છો, બધા આપણે ટીમના મેમ્બર અહીં હાજર છે અને આ છે આપણો જી મ્યુઝિક રૂમ. અને હવે આ વિડીયો અહીંયા જ આપણે ખતમ કરીશું. તમને ગમ્યો હોય તો લાઈક કરી નાખજો અને ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. હવે મળી જ આવે છે ઇન્ટરેસ્ટિંગ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.